સુરેન્દ્રનગર એસઓજી પોલીસ દ્વારા જિલ્લાની એન ટી એમ હાઇસ્કૂલ ખાતે એન ડી પી એસ કાર્યક્રમ યોજાયો. યુવા પેઢીમાં ડ્રગ્સ અંગે જાગૃતિ લાવવા અને વ્યસન મુક્ત બનવા કાર્યક્રમ યોજાયો, સાથે વિદ્યાર્થીઓને શપથ પણ લેવડાવ્યું. સમગ્ર ભારત દેશમાં દિન પ્રતિદિન યુવા પેઢી વ્યસન તરફ વળતી દેખાય છે અને આપણે સમાચાર તથા ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી પોલીસ દ્વારા વિવિધ સ્થળે ડ્રગ્સના જથ્થાઓ પકડવાના સમાચાર જોતા હોઈએ છીએ, ત્યારે આજની યુવા પેઢીમાં પણ આ દૂષણ ન ફેલાય તે અંગે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ દ્વારા જિલ્લાની એન ટી એમ હાઇસ્કૂલ ખાતે એનડીપીએસ અવેરનેસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. પીપીટી વિડીયોના માધ્યમથી ડ્રગ્સ અવેરનેસ વિડીયો બતાવવામાં આવ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓમાં ડ્રગ્સનું દૂષણ ન ફેલાય તે માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન તેમજ શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર એસઓજી પોલીસના અધિકારી ગણ સહિત સ્ટાફ જોડાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.